નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક પલાસ, એમાં કાવ્ય નંબર સોળ એનું પઠન કરીશું, સર્જક પરિચયની ચર્ચા કરીશું અને તેમાં આવતા પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. કાવ્ય નંબર સોળ, શેરીએ આવે સાદ, એના સર્જક છે રાજેન્દ્ર શાહ. કવિ રાજેન્દ્ર શાહનો જન્મ ખેડા જિલ્લાના કપડવંજમાં થયો હતો. તેમના પિતાનું નામ કેશવલાલ અને માતાનું નામ લલિતાબહેન હતું. આંબે આવ્યો મોર, રૂમઝૂમ અને મોરપીંછ એમના બાળકાવ્યોના સંગ્રહો છે. તેમને ભારત દેશનો સાહિત્યનો સર્વોચ્ચ જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે. આ કાવ્યમાં બાળકમાં રહેલા કુતૂહલ અને સાહસના ભાવો નિરૂપાયા છે. બાળકો દરેક ઋતુમાં થતા ફેરફારોને જોવાનો રોમાંચ અનુભવે છે. આવી બાળ સહજ આકાંક્ષાઓને પોષતું આ કાવ્ય સૌને ગમશે જ. બાળકો મુક્ત મને રમવા મળે તે માટે બધાથી દૂર આંબાવડીએ જવા ઈચ્છે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શેરીએ આવે સાદ કાવ્યનું પઠન કરીશું. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલ્યને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. પાંદડુએ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર. ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી ઘેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, કોઈનોય રંજાડ નહીં ને ખેલવા મળે દન. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય મોરપીંછ નામના કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલું છે. હવે આપણે તેના શબ્દાર્થ પણ જોઈ લઈએ. કુંજ એટલે ઝાડ અથવા વેલાના પાંદડાથી થયેલી ઘટા. પહોર એટલે ગયા વર્ષે. પેખવું એટલે જોવું. મોર અહીં આંબાના ફૂલ. મંજરી એટલે મરવો, નાની કાચી કેરી. અંકોર એટલે અંકુર, ફણગો. ઘેરો નાદ એટલે વધારે તીવ્રતાવાળો અવાજ. મોકળું એટલે ખુલ્લી જગ્યાની છૂટવાળું. રંજાડ એટલે કનડગત. કાયર એટલે ડરપોક અને દન એટલે દિવસ.
હવે આપણે વિદ્યાર્થી મિત્રો વાત વાતચીતના પ્રશ્નોના જવાબની આપણે ચર્ચા કરીએ. એમાં પ્રશ્ન નંબર એક, કોયલ જેવો અવાજ કાઢી બતાવો. તો વિદ્યાર્થીઓએ કોયલ જેવો કુહુ કુહુ અવાજ કાઢી બતાવવાનો છે. પ્રશ્ન નંબર બે, તમારા ઘર કે શેરીમાં કયા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? જવાબ, મારા ઘર કે શેરીમાં ચકલી, કાબર, કબૂતર અને કાગડાનો અવાજ સંભળાય છે. પ્રશ્ન નંબર ત્રણ, તમે જોયેલા આંબા કે આંબડિયા આંબાવાડિયા વિશે કહો. જવાબ, અમે શાળામાંથી જૂનાગઢના પ્રવાસે ગયા હતા ત્યારે આંબાવાડિયાની મુલાકાત લીધી હતી. ત્યાં જ્યાં નજર જાય ત્યાં આંબાના વૃક્ષો હતા. એક આંબા પર ગણી ન શકાય એટલી કેરીઓ હતી. મેં જીવનમાં પહેલીવાર ઝાડ પર અને તે પણ આટલી બધી સંખ્યામાં કેરીઓ જોઈ હતી. આંબાવાડિયાના માલિકે અમને આંબા પરથી પાકેલી ખરેલી કેરીઓ ખાવા માટે આપી. અમને કેરીઓ ખાવાની ખૂબ મજા આવી. પ્રશ્ન નંબર ચાર, બીજા કયા કયા છોડ કે ઝાડને મોર આવે છે? જવાબ, લીમડો, આંબો, આંબલી વગેરેને ઝાડને મોર આવે છે. પ્રશ્ન નંબર પાંચ, તમે ઘર કે શેરીમાં કઈ કઈ રમત રમો છો? જવાબ, અમે ઘરમાં કેરમ, લૂડો, ચેસ, નવો વેપાર વગેરે રમતો તથા શેરીમાં સંતાકૂકડી, પકડદાવ, સતોડિયા, ગીલી દંડા, લખોટી, ચોર પોલીસ, ખારો પટ્ટો, મારદડી, લંગડી, ક્રિકેટ જેવી રમતો રમીએ છીએ. પ્રશ્ન નંબર છ, તમને ઘરમાં રમત રમવી ગમે કે બહાર, કેમ? જવાબ, મને બપોર હોય તો ઘરમાં રમત રમવી ગમે, જ્યારે સવારે કે સાંજે રમવાનું હોય તો શેરીમાં રમતો રમવી ગમે, કારણ કે બપોરની ગરમીમાં શેરીમાં રમવાથી બીમાર પડવાની શક્યતા રહે છે, ચામડીનો રંગ કાળો થઈ જાય છે. પ્રશ્ન નંબર સાત, રમતી વખતે કોઈ રોકટોક કરે તો તમને ગમે, કેમ? તો જવાબ, રમતી વખતે કોઈ રોકટોક કરે તો મને બિલકુલ ન ગમે, કારણ કે વારંવાર તેમ કરવાથી રમતમાં ધ્યાન આપી શકાતું નથી, રમતમાં વિક્ષેપ પડે છે, જેથી તે રમવામાં મજા આવતી નથી. પ્રશ્ન નંબર આઠ, રમતી વખતે તમને કોઈએ રોકટોક કરી હોય તેના વિશે કહો. જવાબ, અમારી શેરીમાં રહેતા લાભુકાકી બીમાર રહેતા હોવાથી અમે મોટા અવાજે શેરીમાં રમીએ ત્યારે તેઓ રોકટોક કરે છે. આ સિવાય અમારી શેરીમાં કોઈ રોકટોક કરતું નથી.
પ્રશ્ન નંબર બે, કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ પર ચેકો મારવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે શબ્દ જૂથો કવિતામાં આવતા નથી એની પર ચેકો મારેલો છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ચેકો મારેલા શબ્દ જૂથો જ હું વાંચું છું, જેમાં તમારે ચેકો મારવાનો છે. દોડો, સાંભળે, ફળ, ફૂલ, ઝૂલતી, ડાળ, મોટું, આંગણું, સાંકડું, વન, સાંજ અને સાથી. આટલા શબ્દ જૂથો પર તમારે ચેકો મારવાનો છે. પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યને આધારે સાચું કે ખોટું લખો. ખોટું વાક્ય સુધારીને લખો. તો નંબર એક, કોયલનો અવાજ છેક ઘર સુધી સંભળાઈ રહ્યો છે. તો વાક્ય ખોટું છે. સુધારીને જવાબ જોઈએ તો આ રીતે લખાય, કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. વાક્ય નંબર બે, મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે. આ વાક્ય સાચું છે. નંબર ત્રણ, આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે. તો વાક્ય ખોટું છે. સાચું વાક્ય આ રીતે છે, કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યા છે. નંબર ચાર, મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે. તો વાક્ય સાચું છે. નંબર પાંચ, રમવા માટે ઘરનું આંગણું ગમે છે. તો વાક્ય ખોટું છે. રમવા માટે વિશાળ વન ગમે છે. વાક્ય નંબર છ, મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે. આ વાક્ય સાચું છે. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. તો નંબર એક, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. તો ગદ્યમાં થશે, ચાલને આંબા વાડીએ હજી પણ ગયા વર્ષની યાદ તાજી છે. પદ્યમાં, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર. ગદ્યમાં, કોઈ આંબા પરથી કાચી કેરીઓ તો કોઈ આંબાને કૂપણો ફૂટી છે. પદ્યમાં, ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન. ગદ્યમાં, રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે, અમને તો રમવા માટે વિશાળ વન ગમે છે. પદ્યમાં, હાલ્યે ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. ગદ્યમાં, ચાલો મિત્રો, જે ડરપોક હશે તે બાકાત રહેશે.
હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. કવિતાના આધારે નજીકનો અર્થ ધારો અને ખર્રાની નિશાની કરો. તો શેરી, તેનો કવિતામાં આવતો નજીકનો અર્થ છે ફળિયું. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, મેં શબ્દની નીચે લીટી દોરી છે અને એની ઉપર ખર્રાની નિશાની કરેલ છે. શેરી, તો જવાબ આવશે ફળિયું. પોર, તો જવાબ છે ગત વર્ષ. ઝૂલવું, એનો જવાબ છે લટકવું. ઘૂમવું, એનો જવાબ છે રખડવું. નાદ, એનો જવાબ છે અવાજ. ભેરું, એનો જવાબ છે મિત્ર. પ્રશ્ન નંબર છ, ઘાટા અક્ષરના શબ્દ માટે કાવ્યોમાં વપરાયેલ શબ્દ લખો. કોયલનો અવાજ શેરી સુધી સંભળાઈ રહ્યો છે, તો અવાજ માટેનો વપરાયેલો શબ્દ છે સાદ. નંબર બે, એટલો મોર ઝૂલી રહ્યો છે કે પાંદડું જોઈ શકાતું નથી, તો જોઈ, એના માટેનો શબ્દ છે પેખી. નંબર ત્રણ, જંગલની ખુલ્લી જગ્યામાં આખો દિવસ રમવાની મજા પડે, તો જંગલ, એના માટેનો શબ્દ છે વન. નંબર ચાર, આખો દિવસ રમવા મળશે, દિવસ માટેનો શબ્દ છે દન. નંબર પાંચ, બીકણ મિત્ર રમવા આવશે નહીં, તો બીકણ માટેનો શબ્દ છે કાયર. નંબર છ, જે મિત્રને ડર લાગતો હોય તે બાકાત રહેશે, તો બાકાત માટેનો શબ્દ છે બાદ. હવે પ્રશ્ન નંબર સાત જોઈએ. પ્રશ્નોના ઉત્તર આમાં લખવાના છે. એમાં નંબર એક, કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? જવાબ, કવિ શેરી છોડીને આંબાવાડિયામાં જવાનું કહે છે. પ્રશ્ન નંબર બે, આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? જવાબ, આંબાવાડીએ મિત્રોને ગયા વર્ષની યાદ તાજી કરાવવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે. પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? જવાબ, આંબાવાડિયામાં આંબા ઉપરથી આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યો છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. પ્રશ્ન નંબર ચાર, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો શું કરશે? જવાબ, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચીચિયારોથી વાતાવરણ ગજવશે. પ્રશ્ન નંબર પાંચ, બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હશે? જવાબ, બાળકને મુક્તપણે રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તેથી તેને ઘરનું આંગણું નાનું લાગતું હશે. પ્રશ્ન નંબર છ, આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે? શા માટે? જવાબ, કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે, કારણ કે આંબાની ડાળીઓ પર ચડ ઉતર કરવાની એમને બીક લાગે છે. હવે આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ. તમે કરેલા પર્યટનના અનુભવ વિશે આઠ દસ વાક્ય લખો. એનો જવાબ, અમે સહપરિવાર એક દિવસના પર્યટન માટે સિદ્ધિ વિનાયક મંદિર અને ઝાંઝરી ધોધ જોવા ગયા હતા. અમદાવાદથી ડાકોર જતા રસ્તામાં મહેમદાવાદ પાસે વાત્રક નદીના કિનારે આવેલા સિદ્ધિ વિનાયક મંદિરે ગયા હતા. મંદિરની ઊંચાઈ તોતેર ફૂટ છે. મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરની મૂર્તિ જેવી જ મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી છે. દેશના આ સૌથી મોટા ગણેશ મંદિરમાં મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાંથી અખંડ જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે. ગણેશ ભગવાનના આ મંદિરમાં ક્યાંય સિમેન્ટ કે લોખંડ નથી વપરાયું, પરંતુ જમીનથી વીસ ફૂટ નીચે શિલાનું ફાઉન્ડેશન છે અને એ જ શિલા પર તે ઊભું કરાયું છે. આ મંદિરમાં વિશ્વના અન્ય દસ જેટલા દેશોમાં ગણેશજીની પ્રતિકૃતિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. ત્યાંથી અમે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા ગામ નજીક વાત્રક નદીના કિનારે ઝાંઝરી ગયા હતા. તે ધાર્મિક અને પ્રવાસન સ્થળ છે. આ સ્થળે વાત્રક નદીમાં પડતો ધોધ એ પ્રવાસીઓનું કેન્દ્ર બનેલ છે. આ સ્થળે ગંગા માતાનું મંદિર આવેલ છે કે આ સ્થળે ગંગા માતાનું મંદિર આવેલ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર નવની ચર્ચા કરીએ. આપેલ કવિતા પરથી પ્રશ્નોના જવાબ લખો. વાયરા વનવગડામાં વાતાતા, વા વા વંટોળિયા રે, હારે અમે ગાડામાં બેસીને જાતા તા, વા વા વંટોળિયા રે. ગાડા દોડે ઘૂઘરા બોલે, બળદ કેરા શિંગડા ડોલે, હારે અમે એક સાથ સાથ મળી ગાતા હતા, વા વા વંટોળિયા. ધૂમ ધખેલા આભ તપેલા, ગરમી કેરી ગાર લીપેલા, હારે અમે ઊની ઊની લૂ મહી નહાતા હતા, વા વા વંટોળિયા રે. આ કાવ્યના સર્જક છે જગદીપ વિરાણી.
હવે આપણે તેના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? જવાબ, આ કવિતામાં ઉનાળાની વાત કરવામાં આવી છે. પ્રશ્ન નંબર બે, કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે? જવાબ, કવિતા અનુસાર ધરતી ગરમીથી ધકેલી અને આકાશ તપેલું એટલે કે ગરમ હશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ કાવ્યમાંથી લખો. ઉનાળાના ગરમ પવનનો ઝપાટો, આનો જવાબ છે લૂ. પ્રશ્ન નંબર ચાર, ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હતી? જવાબ, ગાડામાં બેસીને બાળકોને ગાડાના દોડવાથી ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા જોવાની મજા આવતી હતી. પ્રશ્ન નંબર પાંચ, પવન શબ્દનો સમાનાર્થી શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. તો પવન શબ્દનો સમાનાર્થી શબ્દ છે વા. પ્રશ્ન નંબર છ, વાયરા વનવગડામાં વાતાતા એટલે, તો એમાં ત્રણ ઓપ્શન આપેલા છે. સાચો જવાબ છે પવન જંગલમાં ફૂંકાતો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યની પ્રવૃત્તિ જોઈએ. તો તમારે પ્રકૃતિ કાવ્યો એ પુસ્તકાલયમાંથી મેળવીને વાંચવાના છે અને રાજેન્દ્ર શાહનું કાવ્ય સંગ્રહ ધ્વનિ મેળવીને એના ગીતો કે કાવ્યો તમારે વાંચવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. વિદ્યાર્થી મિત્રો, ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.